જય માતાજી મિત્રો, જય બાબારી, જય રામાપીર. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો અને અમારા વિડીયોને આગળ શેર કરજો. મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનની ઓલ ઉપર પ્રેસ કરી દો, જેથી કરીને અમારો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. જય બાબારી, જય માતા.
ભલાજી, આજો કેમ ચીવો લે?
હે, આ માલધારી કેમ પકાડું બા?
જબરી સેવા થાય હો વાંચન.
અરે વાત છોડો, સેવા તો આ ભરપૂર મન મેલીને સેવા કરી.
એના વાત સાચી.
આપણા આ તો કદાચ રણુજા આવ્યા ને તો ઓય જ રોકાવાય.
એ વાત સાચી.
હા, જગ્યા સારી, શું કેવું?
લે લે હેડજો.
હા, લે હાલો. અલ્યા તારી માતાની સોગંદ, બધા કડો જડો તૈયાર થઈ જશે. આપણી ગાડી કોઈને સાફ નહીં કરી. એ કાળુ, ચાલ સાફ કર, હેડ ગાડી સાફ કર.
ગાડી તો હું સાફ કરું ભલા, પણ યાર મોન મોન એમ મર્યાદા મો એમ.
અલ્યા તારી, હા કાળુજી, કાળુજી વડીલ, સાફ કરી નાખો ને ગાડી.
ગાડી તો હું સાફ કરી દઉં. હે હાઉ
આપણે ચકોચક થયા એટલે ગાડી સાફ કરવી પડે.
અને ગાડી યાર કોની છે તમને ખબર છે? લા રાજુજી બુવાજીની છે યાર.
હા, એટલે ગાડી કડો જડો તો ઈયોને બાપડા આપણે નવી નવી ગાડી આલી એટલે પછી આપણે સાફ કરવી પડે.
હા તાની તાની.
કે કરો સાફ હેડો. આવા પેલા તખોજીને રહ્યા ને તો ઈયોના ઘેરે કદી પાડ્યા નહીં. અલે વૈકણે ચોથી પાલછી રે. અલે તખાજી,
એ ભલાજી,
એ ભલાજી ભલાજી, એક કામ કરજો,
અલે પાડે ને.
કેટલી વાર છે યાર? હેડો કે
આપણે પેલું લાવજો, ટબ લાવજો, પાણીનું રેડજો એકન.
હું પાણીનો ટબ પેલા જગ ભરવા લઈ જાય.
હે એવું છે, એ પછી ધોવા હેડો, એ પછી ધોવા લ્યા,
જગબર વાગ્યા. ઓવે નીકળી જા, નહીં નીકળી જાય.
કાઢી નાખો લ્યો, કાઢી નાખો.
એ ના જાય મૂર્ખા. બસ
આ આવું કર્યું યાર.
ખબર હતી, ખબર હતી.
કાચું પણ નહીં કાળુબા.
હું કહું નાસ્તાનું ચમચમ છે.
હે, અબે તેરે નામ કા કુત્તા પાલુ. અલ્યા સે તું હાવ હળી ગયું અને ખાવા સિવાય તારા મગજમાં કોઈ આવે બીજું?
જો ભલાજી વાત તો વહેલા ખાવા જવું છે પેલું તે વાત ચોથી
લ્યો ભલાજી,
ઓય કાને શું ધૂળ ખાય?
કાઢવા.
અરે આગળ જઈને કરીએ આયોજન, બધું
એ એ એ
નાસ્તો તો કરવો પડે યાર વહેલા વહેલા.
આયોજન છે.
ભલાજી ભલા, અલ્યા ચા અમરે હાલ મિલ્યો કેમ્પમાં યાર.
હે
કેવો હતો લ્યા ચા?
ચા એક નંબર હતો
તો પછી ગુસ્સું થઈ ગયું હાલ ને હાલ.
પણ યાર નાસ્તો તો કરવો પડે.
હે, હું જોવા ભલાજી.
કેટલી વાર છે હેડવાની? તૈયાર થઈ ગયા કોમ બગલા જેવા?
અરે બગલા જેવા તો થયા છે, પણ યાર
હા,
હા, એક એમ નહીં, તમને ભૂલતા ના.
તમે મોડું કર્યું
આ કેમ્પનો ચા કેવો લાગ્યો?
એક નંબર,
એક નંબર,
હે,
મસ્તંગ મસ્તંગ.
મસ્ત સેવા હારી કારુબા.
યાર. આવો તો કદી હોય એને ઘેરે નહીં ભાળ્યો હોય, ભાળ્યો છે
સાચી વાત.
ના પાડ્યો કદી.
અને કાળુબા હોચે ખાવાનું
કદી ના.
હું શું કહું છું ખબર છે?
ઘરનું હોય ઘેર એના જેવો ટેસ્ટ હતો.
અલે કોંજીભાઈ,
પૂજાની આપણે પેલા ભેગા થતા આવીએ.
પેલા દાદાને મળતા એટલે
ઓવા ભેળા થતો પછી.
હા
હડો.
હું કહું રસ્તામાં ચોક ઉભું રાખજો, મારે ચશ્મા લેવાના.
લે
પણ વાટમાં જઈને હાથે હુકા બધી. હેડજો હેડજો હેડો. કાલુ તૈયાર થઈ ગયા બધા?
હવ હવ.
ઓ ચંદુજી, હેડો, પેલા દાદાની મુલાકાત કરવા જવું યાર આપણે.
હા, આયા ભલાજી, હેડે હેડે.
તાણી લે હેડો.
કાળુજી
અલે એ
આવો આપી દેજો.
એ ભલાજી, આટલા બધા કમ્પ્લીટ થઈ ગયા કે?
આવો, બધા તૈયાર થઈ ગયા.
લેવડો તો.
લો કાળુજી, દાદા દેખાતા નહીં તો?
એટલે દાદા નિશાળ છે આપણા છોકરાને મૂકવા. હું આમાં 10 મિનિટ રહીને આવશે એટલે કે દર્શન કરો.
એવું સહી. હા હા, લે હેડો. હે
ગુરુ રામા પીર કી
વીરની જય.
હે રામસાબી. કાળુજી, દાદા આયા નહીં?
હમ.
તાચો કીધું આ મંદિરમાં બે છે તાણે.
જય બોલાઈ દે પેલા.
હા, બોલા અજમલગઢ અવતાર કી બોલા, રામસા પીર કી.
જય જય.
બે તાની હેડો.
હા ભાઈ, હા ચમકાજી, દાદા આયા નહીં? દાદુ આપણા વડી છે. દાદા આવે એટલે પછી મુલાકાત કરવી હે. એવું કેવું ચંદુજી?
સાચી વાત, સાચી વાત ભલાજી.
તાણે આપણા આયા ભેગું થવું પડે.
દાદાએ ખૂબ સેવા કરી નહીં ભલાજી?
મન મેલી સેવા કરી કોંજીભાઈ, કોઈ કચાસ નહીં રાશી થોડી. એવું કેવું તાણે
સાચી વાત છે.
એ ભલાજી, દાદો અત્યારે શું કહેતા કે તમે બપોરનું જમીન નીકળો. અમુક કીધું દાદા એટલો ટેમ નહીં અમારા.
ગાડી આવી ગઈ લે.
એવું હોય ગાડી આવી ગઈ, લે હળો દા.
ભલાજી, દાદો આવી જાય છે, આપણા મુલાકાત કરીએ.
હા હવ
મરી જઈએ મરી.
જય બાબા.
જય બાબા.
જય બાબારી.
દાદા, તમે સેવા અમને હારી આલી.
સેવા હારે. હા, બોલો.
જબર ગમી યાર તમારી સેવા એમ.
હા, તમારી સેવા અમન ગમી.
હા, ગમી.
આવું તો અમને ઘેરે સગવડ નહીં મળતી દાદા.
નહીં મળતી, વાત સાચી.
અરે ભાઈ, બાબાની દયા છે, બધું થાય.
ઈ તો બાબો ભલી.
સમાજ છે એટલે સેવા થાય છે અને કરવી છે. અમને આવડે એવી સેવા કરીએ છીએ.
હાચું દાદા.
જાત્રા, હા.
ના, વાત સાચી દાદા, બરોબર.
અમે જેટલી વખત રણુજા આવશો ને તો અહીંયા જ આવશો.
આવો આવો આવો, ગમે એને કોઈ બીજા આવતા હોય એમને આપણું સરનામું આપજો.
અને આરે કેમ્પમાં આયા ને, આરે કેમ્પમાં દાદા જો ને મમ્મી અમારે ઘેર હોય ને એવું લાગ્યું યાર.
બાપાની દયા છે.
હાચું.
કોઈ પણ વ્યક્તિ આવે તો કહેવાનું, આપણો કેમ્પ પાલટીથી પનાવાળા 10 કિલોમીટર થાય છે. વચમાં છે, ખાવા પીવાની, નાહવા ધોવાની બધી સગવડતા મળે છે. અમને થાય એવો કરીએ છીએ.
આ તો દાદા કેવું કે અમે મહેમાન ગતિ આ એવી અમને સુવિધા હોય કણ મળી.
સુવિધા મળી.
હા,
ભગવાનની દયા ભાઈ, તમે આવો તો સેવા થાય. જાત્રાળુ આવે તો સેવા થાય, ન કઈ સેવા થાય.
ના, વાત સાચી દાદા, એ વાત સાચી.
ના, એ તો સાચી વાત છે દાદા.
હાચું દાદા.
તો હવે અમે નીકળીએ છીએ દાદા, બરોબર?
હા, જય મહાદેવ, જય
જય બાબા.
જય બાબા.
બાબા. બોલો રામા.
ચાલો કાલુજી.
અરે દાદા તાન એટલે અમે જય બાબારી.
જય બાપ, જય બાબારી, જય બાબારી, જય બાબારી, બાબારી બાબારી, બધા બાપા.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
જય બાબા. લે કાલુજી, આપણે હેડશું તાણી. લે
લે હાલો.
ભલાજી જગ્યાએ બેસી જાઓ, હો.
હવ હવ, વાત સાચી.
એટલે ભલાજી તમે રહ્યા ને વજે તાઈ જતા સુખ શાંતિ.
મને થોડું વાતાવરણ ખરાબ લાગે, બારી પાસે બેહવા દે હો, એટલી મહેરબાની કરશો.
ના ના, તમે પાછળ જતા રહો, સાચી વાત છે.
હે
હવે હવે સારું જ છે પાછળ.
ચંદુજી, બેસી નક્કી કરો.
ભલાજી, આપણે હવે જફા નહીં કરવી. જો જગ્યા મળે કેમ બેહી જો.
હે,
આવતા રહો એ મારા બહાર યાર.
વચ્ચે જતા રહો વચ્ચે.
એટલે કોંજીભાઈ ચેડી બે તો સારી વાત છે.
ના ના, વચ્ચે બરોબર યાર.
ના, વચ્ચે બરોબર છે.
પછી અમારી વાત એ નહીં, વાતો કરવા યાર.
તો બેસી જાઓ ને ભલાજી તાર.
કોણ આપણા ધનુજી તો બોલતા જ નહીં.
અરે લઈને આયા છો મોય પેલા તખોજી, ધનોજી ને ડોલોજી.
સાચી વાત છે.
અલ્યા ઓલા મોઢામાં મગ ભર્યા હોય છે ખોટા. ઓ વાતચીત કોઈ વાત ન.
અરે ભલાજી, તમે તો એક કેપ ચાલુ કરો તો વારો જ નહીં આપવા દેતા.
ભલા આદમી ચોક બાર, અરે ભલા આદમી ચોક બહાર નીકળો, બે શબ્દો બોલો, બધો
હા,
સાચી વાત છે.
દીકરા હું કેવું તાણે.
સાચી વાત છે.
હવે હવે ભલાજી સુખ શાંતિ બેસી જાઓ ગાડી મેળો.
અરે બે નહીં બિહાર બોલે, નહીં બિહાર વાત તો એ તાની.
બે જોડો. લે કા
અરે પણ કોકને કેવું પડે, ગાટલી ના આવ્યો હોય યાર તાણે.
લે ભલાજી, બે જો ને, જફા નહીં કરી, બે જો.
આમાં કોઈ ઈયોનું પેટમાં દુખાતો ના બોલે તો.
બેજો બેજો, તમે તમારી બેહી જો.
બે દેજો.
તે ભલાજી કોઈ વસ્તુ હોય રહી જતું હોય, રૂમાલ બુમાલ તો લઈ લેજો.
હે મજા મારી રહી જાય.
કોઈ
બોલ એને ગુલ્ફી મુઢા તને
એ જોલાજી લેતા આવજો.
અરે લ્યો.
અલે હું ભગવાન તનાજી.
આઈ ગયું લાયા.
આ થેલો વધારાનો.
અલે આ હું આ કોનો? કાળુજી તમારો જ નહીં કા?
ના ના,
હા.
લેડો તમે બેહી જાઓ, બેહી જાઓ,
ભલાજી આકા તો જો.
અરે પણ વાયને વગત કરવા દે.
અલે ઉભા રહો લે ધનુજી, માર પગે પડે.
બેહી જાઓ. ભલાજી,
હા
ઘેર જેવું લાગ્યું યાર, ઘેર જોડે ઘેર હતા ને એવું કેમ્પમાં જાની.
હા, વાત લાખ રૂપિયાની છે.
ભલાજી, હવે નાસ્તાની કેટલી વાર?
હા, અરે અરે, ખરાબ કર્યા મને ચોક ઉતારી મેલો. હું ના મને ખોટો લીધો યાર, ભૂલી ગયા તા ને કોણ બરોબર કરી તું એમ. હે
સાચી વાત હે ભલાજી હો. જો
ખાવા તો જોવે તો.
એ પણ ઓય ખાવા બોલે આયા છો કે શું?
હજી એ જમવા બદલે ઉતવાળ.
ઉભા રહેજો.
હે
હા બોલો. એ તો હજી પહોંચ્યા નથી રણુજા, હજી તો છે કેટલા કિલોમીટર છે બોના? હે,
હવે વયથી 120 કિલોમીટર.
120 કિલોમીટર છે, એટલે હજી તો વાર થાય છે જતો. એટલે અમે પોકું, હું પોકું ને એટલે ફોન કરું, તમારે જે લાવવાનું હોય. હા હા, હું લેતો આવ્યો. એ સારું. હા હા, તમારે જે લાવવાનું હોય એ મને ફોનમાં કહેજો, હું લેતા આવ્યો. એ સારું. ઘેરથી ફોન હતો લ્યા.
અલે ડોશીએ મંગળીઓ મંગાવી, હું અભળ્યું
એ હા, હું મંગાવી દી.
હે
મંગળીઓ.
હટ, તારું ભલું થાય તારું. હજી તો હળદમાં છીએ લ્યા.
હે,
હે, હજી તો અડધું બાકી હે મૂર્ખા.
પોકવા આયા લ્યા.
અને હે
એટલે ભલાજી હું થયું ખબર હે? ડોશી મને કાલના હેડ્યા તે પહોંચી ગયા છે, એટલે મને ફોન કરવા દે, એટલે કાળુજી ભૂલી ના જોય.
જો મને તો એટલી ખબર પડે આ પ્રમાણે ગુલફાઈ કોઈ ભૂલાઈને ગયા નું એથી. હા, તો એની વાટે ફેર પાછા સીધા રાજસ્થાન પેલા.
હે, ના ના,
હા,
હે,
બીજું મંગાવી તું મંગળીઓ આપણી બીજું
એ તો નહીં,
ઇમ તો નીકી ચમ કરીને કી. હા તાણી આબરૂ ના મારા બાપડા.
પેલું એ મંગાવ્યું યાર, પેલું શું કહેવાય, ગૂગલ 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 મંગાવ્યું યાર.
હું મંગાવ્યું
ગૂગલ ગૂગલ ગૂગલ.
પેલો ધૂપ કરવાનો આવે એ.
ગુગળ બોલે મૂર્ખાઈ નથી તો ધૂપ થાય.
હા, જુપ મંગાવ્યો તાની રહ્યો,
તે હું કરવા મંગાયો
જુપ કરવા યાર.
કને? હા,
નથી માથાકૂટ કરવી મારે કોઈ.
એટલે પણ ગુગળ નો ધૂપ તો રોમાપીર ને ચડક ભાઈ. હું કેવું?
સાચી
હા
હા તે
વાત ભલાજી,
ચંદુજી,
ઘેર સીન લ્યા
સાચી વાત ભલા.
એવું એમ પૂજો હા તમે એમ? ના ના, તો તો બરોબર ભાઈ, હારું.
રોજ યાર. હું
ના ના, ઘરમાં ભગવાનના ધૂપ દુવાળા તો થવા જો. હું કેવું
એ વાત
વાત
પંચભાઈ?
સાચી.
હા તાણી હેડવા દે ભાઈ પોણા, હેડવા દે, હેડ.
ના હેડ, એમ ગાડી જેમ હેડતી હોય એમ જ હેડે, રાગ રાગ જ હેડે.
હા, એ વાત સાચી.
થોડી ઓવર સ્પીડ ગાડી ચલાવાય?
તારી મને તો કે તું આનંદ મારા છત્રીનો વકડો ખોટો ડ્રાઈવર મલાય.
આ તે ઓવર સ્પીડ તો ના ચલાવાય ને.
ના ના, વાત સાચી, વાત સાચી યાર, તમે ખોટા છો એમાં યાર.
તાણ.
હે,
તાની
એ તો પછી હા ખાઈએ તાણ 20 25 તો ના હેડવાનું એક કાળુજી.
બાલાજી, ચેડી ચમ કોઈ બોલતું નહીં?
હે,
મને લાગે ભૂખ લાગી હે.
ના ના, એ તો ખોટા આયા જ છે રે તાણી.
કેમ?
ભલાજી યાર, રણ જોઈએ રણ, રણ જોઈએ રણ.
હે, ઉતરી જા, વળતા લેતા જ આવજો એ છે તમારે.
ના,
આજુબાજુ ઘર જ નહીં દેખાતો ને સાહેબ.
ઘર જ નહીં દેખાતો.
એટલે ઓય કેવું હોય ખબર હે ધનાજી, આપણી ગોળ ગોમ હોય ને મેલે મેલા ના હોય.
હા.
ઓય કેવું હોય, એક વાય રહેતો હોય ને એક સીધો 4 હાથ શેટર રહેતો હોય ને એક વાળી 4-5 શેતર પેલ બાજ રહેતો હોય ને એક 4-5 શેતર પેલ બાજ રહેતો હોય ને એ રીતના હોય હોય.
એવું.
હે,
તમે કહેતા હતા લે ધોરા ઉપર ચડવું છે, હેડો તાની, હેડો.
ખરો.
ચંદુજી ખોલો હેડો તાણે.
હે?
હા, લેડો ભલાજી, લેડો.
તાણે આટલા બધા આયા ભાઈ, આટા હું હે ફેચો વળી નાબાના છીએ.